ડભોઈ તાલુકાના સેજપુરા ગામનું બસ સ્ટેશન જર્જરિત બની ગયું છે, જાણે ભૂતિયા હાલ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે નવું બસ સ્ટેશન બનાવવામાં આવે તેવી સ્થાનિક રહીશોએ માંગ ઉચ્ચારી છે.
ડભોઈ તાલુકાના સેજપુરા ગામના બસ સ્ટેશનની હાલત જોતા વિકાસના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. સેજપુરા ગામનું એકમાત્ર બસ સ્ટેશન છેલ્લા ઘણા સમયથી અત્યંત જર્જરિત અને બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયું છે, જેને કારણે સ્થાનિક ગ્રામજનો અને મુસાફરો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. બસ સ્ટેશનના છતના ભાગેથી સિમેન્ટના મોટા પોપડા ઉખડીને નીચે પડી રહ્યા છે. મુસાફરોને સતત માથા ઉપર ઈજા થવાનો ડર રહે છે. સાથે જ જાડી ઝાંખરાનું સામ્રાજ્ય પણ ફેલાયેલું છે. યોગ્ય જાળવણીના અભાવે બસ સ્ટેશનની અંદર અને આસપાસ કાંટાળા ઝાડ ઝાંખરા ઉગી નીકળ્યા છે, તો જીવજંતુઓનું વસવાટ માટેનું આ સ્થળ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે, જેને કારણે બસની રાહ જોઈને ઊભા રહેવું પણ હવે લોકો માટે અસહ્ય બન્યું છે. ગ્રામજનો જણાવી રહ્યા છે કે અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર દ્વારા આ બાબતે કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આધુનિક યુગમાં પણ ગામડાના લોકો પાયાની સુવિધા માટે તરસી રહ્યા છે. ગ્રામજનોની હવે એક જ માંગ છે કે વહેલી તકે આ ભયજનક બસ સ્ટેશન તોડીને ત્યાં નવું અને સુવિધાયુક્ત બસ સ્ટેશન બનાવવામાં આવે, જેથી કોઈ મોટી જાનહાનિ ટાળી શકાય.